સુરેન્દ્રનગર લોકસભાના મતદાન બુથો ઉપર ઈવીએમ સહિત સ્ટાફની ફાળવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર લોકસભાના મતદાન બુથો ઉપર ઈવીએમ સહિત સ્ટાફની ફાળવણી તેમજ ધાંગધ્રા ચોસઠ વિધાનસભાના બેતાલીસ રૂટનું ત્રણસો પચીસ બુથો ઉપર વિતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
આજરોજ ચોસઠ ધાંગધ્રા વિધાનસભામાં શિશુકુંજ ખાતેથી કુલ ત્રણસો પચીસ બૂથો પર બેતાલીસ રૂટનું ડિસ્પેચિંગ કરવામાં આવી આવી રહ્યું છે. વધુમાં કર્મચારીઓને તકલીફ ન પડે એના માટે ઓઆરએસ, પ્રાઇમરી મેડિકલ કીટ અને સૂકો નાસ્તો પણ એમને આપવામાં આવી રહ્યો છે અને બૂથ પર આનુષાંગિક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, જેથી કરી હીટવેવના કિસ્સામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.